હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું હોળીમાટે ઓછાતેલમાં એક કિલો vagharela dhani mamrano chevdo. બહુ ટેસ્ટી એવો સ્પેશિયલ મસાલા સાથે બનાવીશું. એકવાર બનાવી મહિના સુધી સ્ટોર કરી શકો. નાની નાની ભૂખ માટે ખૂબ જ હેલ્ધી એવો આ ચેવડો કે વઘારેલા ધાણી મમરા છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં ચારસો ગ્રામ મમરા લીધા છે અને ચારસો ગ્રામ જુવારની ધાણી. તો આવા નાના પોપકોર્ન જે ઇઝીલી અત્યારે માર્કેટમાં તમને મળી જશે, તો તમે બસો બસો ગ્રામ પણ લઈ શકો, ચારસો ચારસો ગ્રામ પણ લઈ શકો. તો ડિપેન્ડ તમારે કેટલો ચેવડો બનાવો એ રીતે તમારે મમરા અને ધાણી લેવાના છે. બીજી સામગ્રીઓમાં સો ગ્રામ ડાળિયા સાથે પચીસ ગ્રામ જેટલા કાજુ, પચાસ ગ્રામ શિંગદાણા. એના જગ્યા પર જો તમારે કાજુ સ્કીપ કરી શિંગદાણા વધારે લેવા હોય તો વધારે પણ લઈ શકો. દસથી પંદર લીલા મરચાં અને એક ચોથાઈ કપ જેટલા મીઠા લીમડાના પાન અને સાથે આપણે ત્રણથી ચાર પાપડ લેશું. તો નાના છે એટલે હું છ લઈ રહી છું. અડદની દાળના પાપડ તો મોટા નાના હોય એ પ્રમાણે તમે વધુ ઓછા તમને ફાવે એટલા લઈ શકો. હવે સ્પેશિયલ ચેવડાના મસાલા માટે મિક્સર જાર લેશું. એમાં દસથી બાર મરી સાથે એક ટેબલ સ્પૂન જેટલી વરિયાળી. વરિયાળીથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ, વધુ ઓછું જોવે એ રીતે તમે બેલેન્સ કરી શકો. બે ટીસ્પૂન મીઠું, દોઢ ટીસ્પૂન જેટલું સંચળ, સંચળથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, તો ગરમ મસાલો થોડો જ ઉમેરવાનો છે. સાથે એકથી દોઢ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, કાચી કેરીનો પાવડર, અડધી ટીસ્પૂન હિંગ અને એક ટીસ્પૂનથી થોડી ઉપર હળદર ઉમેરીશું. થોડી હળદર આપણે સાઈડમાં વઘાર માટે પણ રાખીશું. અને આપણે એકદમ પાવડર દળી અને આવો ચેવડાનો મસાલો રેડી કરીશું. તો આ પીળો કલરનો ચેવડો થશે, લાલ ન થાય એટલા માટે આપણે એમાં લાલ મરચું નથી ઉમેરવાનું. હવે કઢાઈ લઈ લઈશું, એમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે પહેલાં અડધો કપ જેટલા શિંગદાણા લઈ શિંગદાણાનો હલકો કલર બદલાય અને એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તમારે એને તળવાના છે. થોડા શિંગદાણા કાચા હોય ત્યારે તમારે એમાં ડાળિયા ઉમેરી દેવાના, એ પણ અડધો કપ જેટલા છે. કાજુના બે ભાગ મેં કરી લીધા છે, એ એક ચોથાઈ કપ જેટલા છે. અને આપણે બધી સામગ્રીઓ ક્રિસ્પી અને એકદમ હલકો એનો કલર બદલાય ત્યાં સુધી થવા દેવાનું છે. આ રીતે તળાઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં આ રીતે કાઢી લઈશું. તો આ રીતે મેં એક પ્લેટમાં બધા શીંગ, ડાળિયા અને કાજુ કાઢી લીધા. હવે એ જ તેલમાં તો થોડી પોળી પેન તમારે લેવાની, એટલે અલગથી તમારે તેલ વધારે મૂકવું ન પડે. અહીંયા પાપડ તમે શેકીને પણ લઈ શકો. એકદમ ઓછું તેલ જો તમારે વાપરવું હોય તો શેકીને પણ આ પ્રોસેસ તમે ફોલો કરી શકો. હું અહીંયા તળી રહી છું. નાના નાના પાપડ છે એટલા માટે આપણે પાપડને મીડિયમ ફ્લેમ પર આ જ તેલમાં તળી લઈશું. તો પાપડ પણ તળાઈ ગયા. હવે લીલા મરચાં, તો તીખાશ તમને જોવે એ પ્રમાણે તમારે જેટલા વધુ ઓછા લેવા હોય એ અત્યારે જ લીલા મરચાં ઉમેરવાના છે. લાલ મરચું આપણે આ ચેવડામાં ઉમેરવાના નથી. સાથે મીઠા લીમડાના પાન ઉમેરી મરચાં અને મીઠા લીમડાને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે તળી લેવાનું છે. તો આ રીતે સાતળી મેં એકદમ ક્રિસ્પી કરી લીધા. મરચાં અને મીઠા લીમડો ક્રિસ્પી થઈ જાય આ રીતે એટલે એને આપણે કાઢી લઈશું અને એને તરત જ શીંગ, ડાળિયા, કાજુ સાથે મિક્સ કરી દઈશું. એના પર ગરમ ગરમ હોય ત્યારે જ તમારે મસાલો આપણે જે બનાવ્યો છે એ બે ટેબલ સ્પૂન જેટલો ઉમેરી દેવાનો. સાથે આપણે પાપડ જે તળીને રાખ્યા છે એને અધકચરા આ રીતે તોડી લેવાના, બહુ ચૂરો ચૂરો નહીં, મોટા મોટા ટુકડા કરવાના છે. એના પર પણ એક ટેબલ સ્પૂન જેટલો મસાલો આપણે જે મિક્સર જારમાં બનાવ્યો એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગરમ ગરમ હોય ત્યારે પ્રોસેસ કરશો એટલે કલર સારો એવો આવશે. એને સાઈડમાં મૂકી અને ઠંડુ થવા દઈશું. હવે મોટી પોળી કઢાઈ લઈ લેવાની છે. તેલ બચ્યું હોય તો એનું એ જ રાખવાનું. તો આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લઈશું અને એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને ચારસો ગ્રામ જેટલા મમરા ઉમેરી દઈશું. અહીંયા તમે બસો ગ્રામ જેટલા પણ મમરા લઈ શકો. કિલોનું બનાવવાના હોય તો એ રીતે બનશે અને પાંચસો ગ્રામ બનાવવું હોય તો એ રીતે પણ તમે બનાવી શકો. આ રીતે એકદમ સારી રીતે, તો મોટી કઢાઈ લેશો એટલે એકદમ સારી રીતે થઈ જશે. એકદમ સારી રીતે મિક્સ કરી અને હવે સ્લો ફ્લેમ પર મમરા ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે એને શેકવાનું છે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી સતત ચલાવતા રહેવાનું છે, નહીં તો નીચેના મમરા કાળા ન થઈ જાય એ ધ્યાન રાખવાનું, એટલે બળી ન જાય એ ધ્યાન રાખવાનું. હવે મમરા છે એ ક્રિસ્પી થઈ ગયા. જે ચેવડાનો મસાલો આપણે બનાવ્યો છે એમાંથી દોઢ ટેબલ સ્પૂન જેટલો મસાલો આપણે મમરા વઘારો ત્યારે પણ ઉમેરી દઈશું. તમે એકલા પણ આવા વઘારેલા મમરા બનાવી શકો. તો આપણે chevdo બનાવીએ છીએ એટલા માટે મેં આ રીતે અલગથી મમરાને ક્રિસ્પી કરી લીધા. હવે આપણે એને એક બોલમાં કાઢી લઈશું. હવે ધાણીને વઘારી લઈશું. એના માટે પહોળી અને મોટી કઢાઈ જ લેવાની છે આ રેસીપી માટે. એમાં પણ બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને અડધી ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને પછી આપણે આ રીતે મિક્સ કરીશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે.
અને આપણે એમાં ધાણી, તો જુવારની ધાણી છે એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે સ્લો ફ્લેમ પર. અહીંયા જુવારની ધાણીને તમારે બહુ શેકવાની નથી, તમે આ રીતે પેકમાં લાવશો એટલે એકદમ ક્રિસ્પી હશે. માત્ર હળદરનો અને મસાલાનો કલર આવે ત્યાં સુધી જ શેકવાની છે. સાથે જે ચેવડાનો આપણે મસાલો બનાવ્યો છે એમાંથી મેં થોડો થોડો કરી બધો જ મસાલો આ રીતે ઉમેરી દીધો અને ધાણી તમારે ઉપર નીચે કરી એકદમ સારી રીતે આ રીતે મસાલાથી કોટિંગ થઈ જાય એ રીતે મિક્સ કરી દેવાની છે. તો ધાણી પણ એકદમ સારી રીતે વઘારાઈ ગઈ છે. તમારે વધારે તેલ અને હળદર ઉમેરવું હોય તો પીળી પણ વધારે કરી શકો. હવે એક મોટું વાસણ લઈ લઈશું, એમાં મમરા સાથે આપણે એમાં vaghareli dhani અને જે આપણે શીંગ, ડાળિયા, કાજુ, પાપડનું મિશ્રણ રેડી કર્યું છે એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય આ રીતે બધી સામગ્રીઓ અને chevdo ઠંડો રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે તમારે કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી દેવાનો છે અને ક્રિસ્પી એવો dhani mamranochevdo બનીને તૈયાર થઈ ગયો. આ રેસીપીમાં તમે કોકોનટના સ્લાઇસ, જે સૂકું નાળિયેર આવે એના સ્લાઇસ કરી એને પણ ક્રિસ્પી કરી ઉમેરી શકો અને લાલ મરચું જો તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો, પણ લીલા મરચાં મેં તીખા લીધા એટલે તીખો જ એનો ટેસ્ટ આવ્યો છે. તો chevdo સ્ટોર કરવા માટે અને સર્વ કરવા માટે તૈયાર થઈ ગયો. તો કોઈ એક કિલોનો ડબ્બો હોય એમાં તમારે ભરી દેવાનો અને જ્યારે પણ તમારે ખાવું હોય ત્યારે તમે ખાઈ શકો. તો હું એક કિલોમાંથી થોડો chevdo નાની બોટલમાં સ્ટોર કરું અને એક કિલો છે એરટાઈટ ડબ્બામાં તમારે ભરી દેવાનો, એટલે જ્યારે પણ બાળકોને કે ઘરમાં કોઈને ખાવો હોય તો ઇઝીલી મળી જાય. આ ચેવડામાં બિલકુલ તેલ નહીં રહે, ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તો એકવાર આ રીતે વઘારેલા ધાણી મમરાના ચેવડાની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.